જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ PR Ahir અને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. સવારમાં આવી ગયો તો રૂમે, ઉઠી નાહી ધોઈ અને આવી ગયા છીએ શિવાલિક તે અંબે ચા પીવા માટે, અને સાથે મિત્રો પણ આવી ગયા છે, વિજય અને કમલ. ચા નાસ્તો કરે રા. ચા નાસ્તો કરીને લાઇબ્રેરી જશે અને હું થોડી વાર રૂમમાં જઈશ. પછી બપોરે પાછો ઉંજે જમી અને પાછું વળી મારે જવાનું છે હોસ્પિટલ. એટલે આ બે ભાઈ નાસ્તો કરીને ગયા લાઇબ્રેરી અને હું હવે જઈશ તો રૂમે. એનું કામ કરી દીધું છે. આ ગાયને પણ ખવડાવી દીધું છે નમકીન. મામે ખાધું અને ગાયને ખવડાવ્યું.
પોતાને ભૂખ દે,
સવાર સવારમાં આવું પૂન કરતો રે મામા, તું જલ્દી લાગી જાય. ભગવાન તારી શું કહે,
પોતાને પોતાને ભૂખ દે પણ બીજાને ખબર.
ભગવાન તારી જલ્દી પ્રાર્થના સાંભળી લેશે.
રે નસીબ વાહ.
બસ માતાજી હવે થતા રહ્યો. મામે ખવડાવી દીધું તમને,
એક ટેબલ આને જરૂર છે.
બસ હવે આવવા જો કે
લીપડી એવી છે દૂધ આને ખવડાવાય જ નહીં.
ચોરાડ બધું ભેગું થઈ ગયું છે. હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, જાશે જમવા. ક્યાં જમવા જવાનું સરપંચ તમારે?
સદારામ.
સદારામમાં? આજ તો માસી નું રજા હે કા? મામો જા કમલ મામો લેવા જાવ વસ્તુ. હાલો આપણે જ નીકળી હવે ઘરે. હાલું નથી ને કોઈને ઘરે. જમવા પહોંચ્યા છીએ. હવે જમીને પછી મારે અને પ્રવીણને નીકળવાનું છે ઘરે. ને બધા જમવા આવી ગયા છે આનંદમાં.
પવન
બધા બ્લેક એ બ્લેક, આજ બ્લેક ડે એવું જોઈએ.
લે
બધા બ્લેક પહેરીને આવ્યા છે. પાંચે પાંચ ને બ્લેક, બધાને મેચિંગ થઈ ગયા છે, કપડા મેચિંગ થઈ ગયા છે. હવે મનડા મેચિંગ કરી લે.
મને જિંદગી નથી થાય.
નેક્સ્ટ ટાઈમ મનડા મેચિંગ. મામા તાર તો થાય ને? હે મામા,
એમાં કઈ
આ વર્ષે મામાના મનડા મેચિંગ કરાવવાના હે. હાલો જમી લી ફટાફટ, પછી નીકળવું છે ઘરે. મામા મને તો લેવા દે શાક. શેના શેના શાક હે? સેવ ટમેટા ને બીજું દાળ, સેવ ટમેટા.
દાળ બધા લઈ લે ને.
ઓલું શાક ખાવા દે તો બટેકા.
મરચા
સરપંચ ઓલું શાક ખાવા દેજો.
કેવું હું તો લઉં છું
નાખી જ દો થોડો થોડો. હવે લ્યો બીજું સેવા કરો ભાઈ ને. એટલે સરપંચ નું અમારું કામકાજ સારું હે.
બસ
એ બસ મામુ બસ, મરચા નહીં એટલે બધા. સરપંચ નું કામકાજ બસ. સરપંચ તું હાલે એમ હો, આમાં પાર્ટ ટાઈમ જોબ કરી લે.
હા યાર સરપંચ
છાસ નથી આવી, છાસ આવવા દે. હાલો ફટાફટ હવે આપણે જમી લે, પછી નીકળી ઘરે.
શાક.
જમી લીધું હે મેં ને એ બધા જમે હરા. હું જમીને નીકળી ગયો હું. અમારા છોકરો આવ્યો છે.
હોસ્ટેલ થી ઘરે જાય છે. મુમારો લેવા આવ્યા બીજા ભાઈને, તો એમને મળે. મુમારો આવ્યો હે. કેમ છે જિગ્નેશ? મજામાં? શું કે શંકરભાઈ, કેમ છો? મજામાં ને? કયા ધોરણમાં આવ્યો?
પાંચમા.
વેકેશન પડી જાય દિવાળીના?
ઉવે.
કેટલા દીના?
હે
એકવીસ દિવસના. કઈ તારીખ આવવાનું પાછું?
છ.
છ તારીખ ને ઉકલે હે ને ત્યાં તો બસ.
એવું.
હવે આવું હોય ઘરે?
ઉવે.
ચા બીજા ભાઈ બંધ તારા કયા ગામના હતા?
જા. હે, શું પણ.
સુખ પર હાલ્યા કે બસમાં ચડી ગયા? બરાબર. તો તમે હવે બસમાં જાશો? ક્યાં ઈ કો બા જો હે.
વાત જોવે.
મામા ઘરે નીકળી ગયા હે અને આપણે જવાનું હે ઘરે. આવી ગયા છે કાકો, આવી ગયા હોસ્પિટલ. આપણે આજે રજા મળી ગઈ છે તો બેગ બેગ ઉપડે છે રૂમેથી. હોસ્પિટલ થઈ મળીને નીકળી જાય ઘરે. હવે પહોંચી જાય. હોસ્પિટલ આવી ગયા અગ્રવાલને અને સાંજના રજા આપે એમ છે તો એ સાંજે આવશે. હું ને પ્રવીણ હવે નીકળી રહ્યા ઘરે પાછા. એકવાર બંને પ્રવીણ બંને પ્રવીણ નાના બાઇકમાં સાથે જઈ રહ્યા ઘરે ને હવે સાંજે આવશે એ લોકો, નકર અથવા કાલે સવારે વહેલા આવશે. તો આપણે તો પહોંચી જાય. હવે આપણું અહીંયા કાંઈ કામ છે નહીં. રાધનપુર પહોંચી ગયા હતા બાઇક લઈને, હવે જઈ રહ્યા ઘરે. અને રાધનપુર આપણે વિપુલભાઈની દુકાનની મુલાકાતે આવી ગયા છીએ. વિપુલભાઈએ નવી દુકાનનું ઉદ્ઘાટન કર્યું છે થોડો ટાઈમ અને આપણે આવી ગયા છીએ વિપુલભાઈની દુકાને. હવે અહીંયા ચા પાણી કરી અને પાછા હવે નીકળવાનું છે ઘર માટે. વિપુલભાઈ આપણે બગુદરા વાળા નવી દુકાનનું ઉદ્ઘાટન કરેલ છે, રાધનપુર જ છે એમની દુકાન. તો એકવાર જરૂરથી મુલાકાત લેજો. અહીં બ્રાન્ડેડ કપડા, કોઈ પણ બ્રાન્ડના કપડા તમને મળી જશે. આજે આપણે આવી ગયા હતા વિપુલભાઈની મુલાકાત લેવા જેન્ટલમેન મેન્સવેરમાં. એમના ઓનર છે વિપુલભાઈ આહિર અને અહીંયા તમને બધી જ બ્રાન્ડના કપડા મળી રહેશે, ઇમ્પોર્ટન્ટ કપડા મળી રહેશે. તો એક વખતથી જરૂરથી મુલાકાત લેજો the gentleman menswear. વિપુલભાઈ દુકાને ચા પાણી કર્યા, વિપુલભાઈ ઠંડુ પણ વાયું ને હવે બાઈક લઈને નીકળી ગયા છે. એટલે માલપુર માલપુર ત્યાંથી ભરે બીજા જશે જવાનું છે. હવે ત્યાંથી પોતે ગયા છે અને ટુર્નામેન્ટ પાછી રમવાની છે અને ટુર્નામેન્ટ થઈ જશે ચાલુ. પાંચ મેચ બાકી રહી ગઈ છે, ટુર્નામેન્ટ રમવાની છે. એટલે આજે જઈને જે તૈયારી કરવાની છે, ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ચેક કરવા જવાનું છે. ઘરે પહોંચીને ગ્રાઉન્ડ ચેક કરી આવી. સાતલપુર પહોંચ્યા હે. અબ્દુલભાઈ અમને મળી ગયા હે. અબ્દુલભાઈ,
लाइक करो, लाइक सब्सक्राइब करो, अपने भाई को बहुत प्यार दो।
thank you, thank you.
P R को।
क्या है विनोद? विनोद किधर है? मालिक क्या है भाई?
मालिक अंदर होता है।
वो तो है।
માલિક ક્યાં હે ભાઈ? કેમ હું તો અત્યારે? ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયો છું અને વાયડી પ્રજાને કેરા, વાયડી પ્રજા માટે કેરા લઈ આવ્યા. મણી મમચા મમચા મણી મણી મમ ખાય હરી. ને હવે જવાનું છે ફાંગલી તારે પાણીને લેવા માટે, એટલે હવે બાઈક લઈને પાછો નીકળી જઈશ. ફાંગલી પહોંચી ગયા હતા અને બે ભાણીને લઈને હવે જવાનું છે ઘરે. હાલો બે એલા હુઈ ના હતા, હુઈ દાંત બાંધી નાખો ને પાછા બાંધી નાખો. લાલ પારસ ચડ પ્રભુ, બબુડાને લઈ દો ઘરે, પારસને નથી લઈ દો કા. અમને લઈને પાછું પહોંચવાનું છે ધોકાવાળા, અંજવારું છે થોડું થોડું, એ પહોંચી જાય. હાલો બેસો, હાલો બે બેસો, પેલા મારે બેસો ને. બાંધો કયા ને જોશે, એક ભાણીને બાંધવાનું હે, હુઈ દે કે હુઈ દે એને બાંધવાનું હે. તું હુઈ દે કે તું હુઈ દે પેલા બબુડા?
હું આ અડધી રાતે હું તો
તું નથી હુતો ને? અડધી રાતે હુતો તો બબુડા તું? હાલો તો હવે શું ઘરે, હાલો તો ઘરે જઈ હવે. ચારણકા પહોંચ્યા છે, નવો રસ્તો આવી ગયો છે. આમ જુઓ તમે સીન કેવું આવેલું ખાલી રાતનો ચારણકા રોડ નો, બહુ જોરદાર સીન આવે હારું. મસ્ત રોડ બની ગયો છે નવો, લાઇટિંગ પણ મસ્ત ગોઠવી નાખી છે. આવી ગયો છે ઈકો, હા પાટણથી હોસ્પિટલ થી ઈકો ઘરે આવી ગયો છે. ભાઈ ની ઘરે આવી જાય કાકો ની ઘરે. અને હવે જમી લેશે.
એ બાપા
અને આજનો બ્લોગ આપણે અહીં કરીએ છે પૂર્ણ. બ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. જય શ્રી કૃષ્ણ.